હજુ તો અમરેલીમાં પાટીદાર સમાજની આ નિર્દોષ દીકરીને ભાજપની સરકાર જામીન નથી આપી શકી. એ પહેલાં તો આ જ ઘટનામાં સુરતની અંદર અન્ય પાટીદાર સમાજની દીકરીઓ ઉપર કેસ કરવાનું કામ આ ભાજપની નમાલી સરકારે કર્યું છે. ગઈકાલે સુરતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈ અને અમરેલીની ઘટના જે છે એ ઘટનામાં પાટીદાર સમાજની નિર્દોષ દીકરીને ન્યાય મળે અને જામીન મળે એ માટે અવાજ ઉઠાવ્યો હતો, વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે એમના અવાજને દબાવી દેવા માટે સુરતની અંદર ભાજપની સરકારે આ પાટીદાર સમાજની દીકરીઓ ઉપર કેસ કરી દીધો છે. ત્યારે મારે એ ભાજપ સરકારને કહેવું છે કે તમારે જેટલા કેસ કરવા હોય એટલા કરો, તમારે જેટલી નારી શક્તિ ઉપર કેસ કરવા હોય એટલા કરો. જ્યારે જ્યારે કોઈ દીકરી ઉપર, નિર્દોષ દીકરી ઉપર આ રીતે અત્યાચાર થશે ત્યારે ચોક્કસથી તમામ સમાજો અને તમામ નારી શક્તિ બહાર આવશે અને આવનારા સમયની અંદર ચોક્કસથી ગુજરાતના તમામ સમાજની નારી શક્તિ આમનો બદલો લેશે અને સમગ્ર પાટીદાર સમાજ અને અન્ય તમામ સમાજો છે આમનો ચોક્કસથી બદલો લેશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.